રાગ રાગ મસ્ત.
હા, બરોબર.
દસ હજાર રૂપિયા વાણીના જગદીશોમાં ભેજીને પાવતી આલી દેજો. તમે વિચાર કરો ખાલી, હું રજાઓ પાડી મારી તો હું કે દાડા ભરી દઉં તમારા, તમે સેવામાં સમજતા હોય તો. નરસિંહભાઈ ઘરે વાલા. હા, ફાર્મ હાઉસના કામ ચાલુ હોય તમારે.
દોસ્તો, જય વાળીનાથ. તો અત્યારે અમે આવ્યા છીએ વાળીનાથ ધામની અંદર, શિવધામ વાળીનાથ. જો મંદિર પૂરેપૂરી રીતે તૈયાર થઈ રહ્યું, તો મંદિરની અંદર કેટલું કામ અત્યારે હાલ ચાલી રહ્યું એ તમને લાઈવ બતાવું. જો કે હજારો લોકોને રોજીરોટી પૂરી પૂરું પાડતું હતા હાલ વાળીનાથ ધામ. તો અહીંયા ભવ્ય અવસર થઈ જવા આવ્યો હો શિવધામ વાળીનાથનો. જો ભગવાન શિવની મૂર્તિનો નો પ્રતિષ્ઠા તારીખ સોળ બેથી તારીખ બાવીસ બે સુધી.
તારીખ સાત આઠ
તો અત્યારે અમે આવ્યા છીએ શિવધામ વાળીનાથની અંદર, તો તમને પણ બતાવું અહીંયા કેટલું કામ ઝડપથી પૂરજોશમાં થઈ રહ્યું. તો લેવડો આપણે આગળ જઈને જોઈએ.
યજ્ઞશાળા લેપાય દેશી ગાયના સોનથી, દેશી ગાયના સોન.
તો યજ્ઞશાળા પણ લેપવા માટે સ્પેશિયલ આવ્યા હું. જે હતી જૂની હતી ફરીથી રિપેરિંગ થાય, રિનોવેશન કરે. જો આ મંદિરનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું. જો
સેલ્ફી લઈ લો.
પૂરજોશમાં મંદિરનું કામ ચાલુ અત્યારે લગભગ ટોટલ પતી જવા જ આવી ગયો કામકાજ. તે છતાં હજી તો પંદર સોળ દિવસ વાર એટલી ગોળ પતી જાય. જો હાલ અમે આપણે યજ્ઞશાળા પણ તમને બતાવીએ, મંડપ વિસ્તાર પણ તમને બતાવીએ આગળ. તો વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. રોજે રોજ તમને આવી અપડેટ આલતા રહીશું અમારી ચેનલ એટલે કે દુર્ગા એમ વિલોગની અંદર. તો જો આ ભવ્ય મોટી મોટા પાયા ઉપર આ રસોડું બની રહ્યું અત્યારે. જો હા, ભોજનાલય
ચોવીસ કલાક ચાલુ, ચોવીસ કલાક.
મંદિરનું કામકાજ છે આવી ગયો. જોરદાર તૈયારીઓ વાળીનાથ ધામો.
રાગડા ઉતારો ને તો કમ્પ્લીટ બનાવો, બતાવો. શાંતિ શાંતિ ઉતારો.
ભાઈ હોમાં રહીએ ને.
તાણ
અને પેલું બનાવ પેલું જે પેલા ટેન્ટ ઘાલેલા રે.
એ ટેન્ટ સ્પેશિયલ ગાલવા વાળોનો ટેન્ટ તાણ એ મંડપ બધું
હે દિવસ બાકી. આ વાયકણ સીધો પેલો એ આવશે, આપણે શું કહેવાય, માર્બલ.
એ એ
મંદિરનું કામ તો ટોટલી બધું પતી જ ગયું લાગે. અમુક મોટું મોટું પરચુરણ કોમ એ પણ પતી જાય. હા, પંદર દિવસ અંદર આ પ્રસંગ આવતા આવતા.
પંદર દાડા
તો આમાં આપણે તમને યજ્ઞશાળા બતાવીએ, જે બહેનો યજ્ઞશાળા લેપવા માટે સ્પેશિયલ દેશી ગાયના સોનથી છેક કચ્છથી આવી બહેનો.
દેશી ગાયનું સોન હોય અને અગિયારસો એકને કુંડી
અગિયારસો અગિયાર યજ્ઞ કુંડીઓ હું અને એને સ્પેશિયલ એને શણગારવા, એને લેપણથી મસ્ત બનાવવા, સુશોભિત કરવા માટે છેક કચ્છથી બહેનો આવી.
કચ્છમાંથી આવેલો
બોલો હળો, વાળીનાથ ધામમાં, શિવધામ વાળીનાથ ધામમાં તમને બતાવું તો વિડીયોમાં બન્યા આવજો.
તો ચોવીસ કલાક રહીને જાય. આપણે
લેવડો આપણે જઈએ અમે યજ્ઞશાળામાં સીધા. આ સ્પેશિયલ લાઈવ બગીચો કરવા માટે સીધી આરીએ ધરોની આ સ્પેશિયલ મૂકવામાં આવશે ને તરત પાણી વેળવાના આવે, તરત જ ત્રણ દિવસે ધરો થઈ જાય.
ઘરોની રોપ લીલસમ રોપ કહેવાય, લીલસમ
એના માટે જો આ મંદિરના આગળ બગીચો બને વિશાળ પાયા ઉપર એ આરીએ લગાવવામાં આવે.
લીલસમ રોપ
જો આ ઝાડ પણ બધો લગાવી દીધો, તૈયાર બે ત્રણ દિવસમાં તૈયાર થઈ જશે બગીચો. જોકે
તમે જોવા ચોક્કસ
મંદિરના સામે આ બગીચો જે લાઈવ બની રહ્યો અત્યારે હાલ. આમાં આપણે જઈએ યજ્ઞશાળા બાજુ. પેલી બાપુની મૂર્તિ જોઈ બધા, આ માટીની બનેલી હતી કરે.
હવે બનાવું હેલો
તો આમાં આપણે જઈએ બળદેવગીરી બાપુની માટીથી સુશોભિત કરીને જોરદાર મૂર્તિ બનાવવામાં આવે, સ્ટેચ્યુ ઓફ બળદેવગીરી બાપુ.
સ્ટેચ્યુ સ્ટેચ્યુ હમ
તો કમેન્ટમાં તમે જે જે જોતા હોય જય વાળીનાથ લખજો ચોક્કસથી.
બસ તમારું કામ થઈ જાય.
હમ જય વાળીનાથ ચોક્કસથી લખજો. આવો જેસીબી લગભગ નહીં હોય તો પચાસ પચાસથી સાઠ જેસીબી આવ્યો હું અત્યારે નવો,
પંદર પેન વાળો જુદો, હિટાચી જુદો.
જે દરેક જગ્યાએ વિભાગ આપેલા એ જગ્યાએ એમનું પોતાનું કામ કરે તો અહીં કોઈ પાર્કિંગ માટે થાય, કોઈ જમણવાર માટે થાય.
પેલું પાર્કિંગ માટે જાડી કાઢે ઝાડો બધો.
રાત્રેના પ્રોગ્રામો બધા જબરજસ્ત થશે. રોજ નવા નવા કલાકારો મોટા મોટા અહીંયા આવશે. તો જો આપણે જઈએ હાલ બળદેવગીરી બાપુજીની માટીથી બહુ મોટી એવી મૂર્તિ બનાવવામાં આવી રહી હતી, હાલ તૈયાર થાય.
હમ કારીગરો ચોટી પડે
હા બરોબર. અને એક બાજુ શિવલિંગ હતું, માટીનું મોટું શિવલિંગ હતું, કાલે અહીંયા બનતું હતું.
હોય તો
આ બાજુ હતું ચોક, આ પેલું પડે ને શિવલિંગ, જો સામે રહ્યું શિવલિંગ. એ પણ બતાવું, પહેલાં મૂર્તિ જોઈએ બાપુની. આ ગોળા બનાવ્યા આ સામે રહ્યા ને ગોળા,
રેમી ગોળી
આ સ્પેશિયલ રેમી ગોળી લાટકી ગાય માતાનું લગભગ વંશજ વાળીનાથના એમના માતાનું આ સ્ટેચ્યુ બને.
એ ઓના વંશજ હતા એ. હમ
અને આ સામે જો બળદેવગીરી બાપુજીની પ્રતિમા.
સારું પરદેશીનું નહીં બદલ્યું
જોજે, સેમ ટુ સેમ, કોઈ ફેર કોઈ ફેર નહીં.
સામાન આવી
આ યજ્ઞશાળા જે અગિયારસો અગિયાર કુંડી યજ્ઞ માટે કુંડીઓ, જેને યજ્ઞ કુંડીઓ બનાવવા માટે સ્પેશિયલ ભુજથી બહેનો આવી, કચ્છ ભુજથી બહેનો આવી સ્પેશિયલ એને લીંપણ કરવા માટે.
યજ્ઞ કુંડીઓ કચ્છી દેશી ગાયનું સોણ
દેશી ગાયનું સોણ અને માટી એ જુઓ, હાલ અત્યારે સુશોભિત થઈ રહ્યો. આ એક સેવાનો અમૃત લાવો લેવા માટે બહેનો ચોય દૂર દૂરથી વધારી. આ એક લાવો કહેવાય કે આવી સેવાનો લાભ ફરીથી મળવાનો નહીં. જુઓ,
ના ચપ્પલ.
તો અમે જો યજ્ઞશાળા તો બહેનો લેપ એ તમને બતાવ્યું. અમે પેલી બાજુ કંઈક મંડપ જુદો જ તરાનો બને, કોઈક નવો જ, એ પણ આપણે જોવા જઈએ. તો અમે જો આ યજ્ઞશાળા તો કમ્પ્લીટ ગાયના સોનથી આ હજારો બહેનો આવી લેપવા માટે. જુઓ, તો એ કોમ ચાલુ, અમે થોડો લાભ લીધો એનો. ના, યજ્ઞશાળા જો વચ્ચે સ્ટેજ બને મહારાજન બેહવા માટે એ, અને આ બધી યજ્ઞશાળા વિશાળ કાયા ઉપર. આ બાજુ મંડપ બને તમને બતાવું. શાળા પછી આ સીધું રસોડા વિભાગ, આ બધું લગભગ પાંચસોથી પાંચસો વીઘામાં જમણવાર છે.
વીઆઈપી તો લોડર કોમ જેસીબી કોમ ચાલુ છે.
જો અત્યારે હાલ બધું મંડપનું કામકાજ ચાલુ જ છે બધું.
લગભગ પચીસ છે.
પેલી સાઈડ પણ મંડપ બને વિશાળ.
અરે
આ પણ મંડપ જે આપણે આપણી સદીમાં નહીં જોયો હોય એવો આરે ભવ્ય પ્રોગ્રામ વાળીનાથનો અવસર બાપુ બળદેવગીરી બાપુના ધામમાં.
વાળીનાથનો અવસર. હા, અને જેને નહીં જોયું એને તો કદી જોવા નહીં મળે,
આ જેને અવસર આરે નહીં જોયો એ એ પસ્તાહી.
એને કશું નહીં જોયું.
જો કે આવો અવસર ફરી ફરી ના મળે. જો કે આપણા જીવનની અંદર આ એક આ પહેલો જ આવો એક અવસર જેનો અનેરો લાવો આપણને મળ્યો.
કારણ કે મંદિરનું નવનિર્માણ પ્રતિષ્ઠા
જે એક તો પહેલાં તો રામ ભગવાનનો પણ આપણને અવસર મળ્યો જે અયોધ્યામાં આપણો બાવીસ એકે ભગવાન શ્રી રામચંદ્રજી બિરાજમાન થઈ ગયા અયોધ્યામાં, અને બાવીસ બે આપણો વાળીનાથ મહારાજ શિવ ભગ શિવ ભગવાન આપણો શિવધામ વાળીનાથમાં ભગવાન શિવ.
વાળીનાથનો શિવધામ વાળીનાથ.
જોગાનો જોગ કહેવો પડે એક કે ના તારીખ જોગાનો જોગ કહેવાય કે જે બાવીસ એકના દિવસે ભગવાન રામચંદ્રજી અયોધ્યામાં બિરાજમાન થયા અને બાવીસ બેના દિવસે ભગવાન શિવ જે તરફ વાળીનાથની અંદર શિવધામ વાળીનાથની અંદર બેસી.
એક તારીખ.
તો જો આ વિશાળકાય મોટા મોટા ડૂમ, જો કે મોટા મોટા પ્રોગ્રામો થશે, રોજ નવા નવા મોટા મોટા કલાકારો, તો એમને આ બનાવવા માટે સ્પેશિયલ ક્રેન આવીએ જો પેલી બાજુ.